ભાઈ કર ગોડાજી, તમારું નામ?
હા સાહેબ.
હા, આપણો તમારા ખેતરમાંથી નેર નીકળે હો, એટલે પ્લાનિંગ કરું છું અહીંયાથી નેર કાઢવાનું, બરોબર?
હા
કેમ કે તમે અમુક ટાઈમે હાજર રહેજો, બરોબર?
તો સાહેબ તો સાહેબ આપણે તો હોય હજી અરજી બરજી નોટિસ બોટિસ કોઈ આવી નહીં એવું બધું.
એ તો હજુ હવે ને આવશે.
હા
હા, ચિંતા નહીં કરો.
એમ
પૈસા નહીં અમારા, નોટિસ નહીં આવી કે
એમ હવે અમારા પૈસા આવ્યા નહીં સાહેબ, નોટિસના પૈસા
પરેશ,
તો નોટિસ તો પૈસા બધું આવશે, ચિંતા કરશો નહીં.
નહીં આવ્યા નહીં. એમ સાહેબ આપણે પૈસા નહીં આવતા હજી આપણે તમારું કહેવા નહીં દઈએ, ગોદવા નહીં દઈએ.
હમ બસ, પણ નોટિસ મોકલી દઈશું.
ના ના નકોમ પડે એવા પૈસા પૈસા મને કોઈ ગરીબોને કોઈ હાલતું નહીં. સાહેબો થઈ થઈને બધા આવું નથી.
એ ગોળાભાઈ શું થયું?
અરે આ સાહેબ આ પ્રભુ પૈસા હાલતા નહીં, આ નેર ગોદવાની.
શું હતે નેર એકલા નકશો હો ભાઈ, બતાવજો.
ઓહો
નકશો આ રહ્યો ને, નકશો જુઓ.
કના કના નામ હી?
જો આ આ ગોડાભાઈ ડાયાલાલ ઓબળો ઓબળો, પછી શંભુભાઈ મફતલાલ, પછી પરેશભાઈ કાનજીભાઈ, પાંચ છ નામ ને.
હા છો હા હા હા, મારા આગળ થોડું હોય શોભનભાઈ કરીને
હા, તે તમારે નોટિસ આવી જશે, ચિંતા ના કરો.
આવી. હા તો વાંધો નહીં, પણ પૈસા પહેલાં મોકલાવજો.
હા, એ તો સરકાર પૈસા આપી દે પછી ગોદવા દે.
પૈસા ખોદવા હે.
હા, ચિંતા નહીં કરો, પૈસા મોકલશે પછી તમારું ખેતરમાં પગ મૂકીશું.
હા સારું સારું ચાલો, એ સારું સારું સારું.
હા,
આયા નહીં નીચે ખોદવા દેવાનું, તો પૈસા પહેલાં બાદ જોઈએ.
ઓહો સાચી વાત છે, સાચી વાત છે સાહેબ. પૈસા નહીં આવતા પછી શું
આવો.
શું વાત છે?
બોલો ભાઈ, શું કર્યું?
કરીએ આપણે? પૈસા આવ્યા નહીં સાહેબ.
હા ને નીકળો હશી
એ તો નેર નીકળે તો નીકળે તો તમારે સરકાર કરે એ પ્રમાણે જ થશે, પણ તમારે જમીન તો ખાલી કરવી જ પડશે આ રીએ ભાગ.
એમ
હા હા, બોલો
એવું હોય.
તો
તમારું ખેતર, તમારું ખેતર.
બોલો. હમ
આ તમારું ખેતર હા
હો
વબાલ્યું?
હો,
પેલા સાહેબ આવ્યા હતા કે હોય નકશો આખો બનાવ્યો હોય. હમણાં આવશે સાહેબ.
હા એ તો હો, આવતા સાહેબને આવવા દે.
હમ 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 બોલો ભાઈ.
હવે સાહેબ આયા.
આવો સાહેબ.
હા બોલો, તમારો
તમારે ભાઈ લખણ થયું હોય બતાવો.
ઓ લખણ તો થયો, જુઓ બતાવી દઉં. આ આ જુઓ, આ તમારા બધાના નામ, ડાયાભાઈનું, પરેશભાઈનું, બધાના નામો.
એ આ એ ગમે તે લખણ થયું હોય ભાઈ, પણ હમણાં તો પૈસા પહેલા આવશે તારે અમે આ હોય કણીઓ ખોદવા દઈશું, નકર હોય કણીઓ કોઈને પહેવા નહીં દઈએ.
હા, સરકાર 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 હોમો તમારે નહીં પડવાનો.
બરોબર? એ તમારું કશું નહીં ચાલે, એ બરોબર.
સરકાર તમારે જે કરો, તમારે તમારે સરકાર.
એ બધી વાત ખોટી નહીં કરવાની,
સાચી વાત છે સાહેબ.
હા,
હવે પછી પાવડાવાળી કરવી પડશે.
નકર તમે હોય કણીઓ ફાવડા વાળી કરવી છે.
ઓ
ના સાહેબ
પેલા તો
લાલ થઈ તો ભેગા થયા ત્રણ જણા ચાર જણા ને
અલે
હા, નેર આવવા તે પેલો સાહેબ આવ્યો તો તે પૈસા વાળા પણ શું કરશું?
મારો બેટો નેર ગોદવાની વાત કરે અને પૈસા
તો
તમારે તો પૈસા આવ્યા હતા,
હાલવાના હાલ્યા નહીં હજી.
ગોદવાના છે તો ગોદા મોર સ્ટેપ કરાવી દેજો ને, કે મારે આગળ ગોદ્યું કશું કે પૈસા પૈસા કશું કે વાયરો આવ્યો નહીં.
આયા નહીં તો આપણે
સ્ટે મેલાવી દેજો આવે ના મોર તો
મામલતદારમાં જઈશું કે પછી કોર્ટમાં જઈશું?
પછી
કોર્ટમાં કમ્પ્લેન કરી દો સીધી, આપણે અરજી આલી દો ને.
પણ સાહેબના પણ મારવા લીધા મારા પોલીસ લઈને ન આવું.
તો સહીઓ કરવી પડશે.
ના આવે ના લઈને આવે એમ તો પોલીસ વાળા યાર,
હા,
હમ
અને આવી લઈને.
મેં તો મારવા લીધા એટલે બધા આવું તો પોલીસ લઈને
ના ના ના, એવી ચિંતા ના કરવાની, બિયાવાનું ના હોય એનાથી તો હોય.
એમ તો.
હમ ત્રણ જણા આવો ને તમે, આપણે ચારે જણા સહીઓ કરી દઈએ
હા,
હમ
અને અરજી આલી દઈએ, બરાબર? હું કાગળ લેતા આવું, તમે
કાગળ લેતા આવજો,
હા હા બરોબર,
બધા સહી કરી દો અંદર ખાલી, બરાબર?
પેન લેતા
હા
તમે કાગળ લેતા આવો
આવજો વાળની પાસે.
હા
અને આપણે એના પર સહયોગ કરી દઈએ.
હા હા, હું લઈને આવું.
હો, પાકો કરાવો.
પાકું કરાવો, પાકું કરાવો જો.
હા, સહીઓ બહીઓ બધું કરી. હા
સ્ટીમ.
લ્યો ડા ગોડાલાલ લાવ્યો હું, હવે સહીઓ કરી દેતા બધાની નામ લખી લખીને
ખાલી.
ચાલો, હા, ખાલી હમ
હા, લાવો.
તમે કરી દો. તમને ફાવા ને અંગૂઠો મારજો ને કા,
ના ના આવે
અને અંગૂઠો કરો, અંગૂઠો લેતા અંગૂઠો મારવાનો.
ના. ત્રણ ચોપડી ભણે તો સહી તો કરતા આવડે ને.
હા તો તો આવડે આવડે, લાવો મેં મારી કરી દઉં, બરાબર?
હમ હમ
તે પાકું કરી દો તે તાર.
પાકું પાકું અરજી મિલી જ દઈએ આપણે, કોઈને વિશ્વાસ ના રહેવાય.
હા.
હા.